Banaskantha SP Prashant Sumbhe દ્વારા આજે સરપ્રાઇઝ ચેકિંગમાં વેપારી મથક ડીસામાં ખાસ હાઈવે વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોઈ રહ્યા છો દ્રશ્યો, એસપી પ્રશાંત સુંબે અને પોલીસનો કાફલો. પોલીસે ટ્રાફિક નિયમન કઈ રીતે કરી રહી છે, શું અપડેટ કરી શકાય છે, ટ્રાફિક કેવી રીતે હળવો કરી શકાય છે, તે તમામ બાબતની તેઓએ ડીસા ખાતે પહોંચી હાઈવે વિસ્તારમાં જાત માહિતી મેળવી હતી. પ્રશાંત સુંબે નવનિયુક્ત એસપી ટ્રાફિક નિયમન માટે તેમની આ જાગૃતિ અભિયાનના એક ભાગરૂપે આજે તેઓએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. ત્યારે ડીસામાં એસપી જાતે જ ટ્રાફિક નિયમમાં જોવા મળતા લોકોએ આ કામગીરીને આવકારદાયક ગણાવી હતી, કેમ કે ટ્રાફિક નિયમનથી નાના મોટા અકસ્માતોને નિવારી શકાતી હોય છે. ત્યારે એસપીની આ સરપ્રાઇઝ ચેકિંગ અને જાત માહિતીનો જે અભિગમ છે એ હાલ તો પ્રશંસનીય બની રહ્યો છે. કોઈ પણ શહેરમાં ટ્રાફિક નિયમન એક મહત્વનો પ્રશ્ન હોય છે. જો કે આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબે પોતાની ટીમ સાથે જાત નિરીક્ષણ માટે પહોંચ્યા છે. ટ્રાફિક નિયમન ડીસા અને ખાસ કરીને જે પણ વિસ્તારોમાં ટ્રાફિક લગતી જે સમસ્યાઓ સર્જાય છે ત્યારે જાત માહિતી એક મહત્વનો પ્રશ્ન હોય છે, જેનાથી ચોક્કસ માહિતી મળે છે કે શું નવું અપડેટ કરવું જોઈએ. એસપી પ્રશાંત સુંબે એ અપડેટ પૂરો પાડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે ડીસાનો આ હાઈવે રોડ અને એસપી પ્રશાંત સુંબે અને તેમની ટીમ ટ્રાફિક નિયમની જાળવણીમાં ખાસ કરીને શું જરૂરિયાત છે, શું નવા અપડેટ હોઈ શકે છે તેની માહિતી પણ લઈ રહ્યા છે. અને Kumar, Gujarati news, Banaskantha.